ભરૂચ એલ.સી.બી. પોલીસે વગુસણા પાસેથી પ્લાયવુડની આડમાં ટ્રકમાં બનાવાયેલ ખાસખાનામાં ભરેલ રૂપિયા 27 લાખ ઉપરાંતના વિદેશી દારૂ મળી કુલ રૂપિયા 37,30,000ના મુદ્દામાલ સાથે બે આરોપીઓની અટકાયત કરી છે. દારૂબંધીના કડક અમલ માટે ખાસ ઝુંબેશ હાથ ધરાતા ભરૂચ જિલ્લા પોલીસ વડાની સૂચના અને માર્ગદર્શન હેઠળ એલસીબી પીઆઈ સુનિલ તરડે તથા તેમની ટીમ મળેલ બાતમીના આધારે વગુસણા પાસે પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન બાતમી મુજબની ટ્રક આવતા તેને અટકાવી ટ્રક ચાલકને સાથે રાખી તલાશી લેતા ટ્રકમાં તાટપત્રી ઢાંકી પ્લાયવુડના બોર્ડ ભરેલ હોવાનું જણાવ્યું હતું. વધુ તપાસ હાથ ધરતા ટ્રકની કેબિનની પાછળના ભાગે એક નાનો દરવાજો મળી આવ્યો હતો. આ દરવાજો ખોલી તપાસ કરતા વિદેશી દારૂનો વિપુલ માત્રામાં જથ્થો મળી આવ્યો હતો. પોલીસે રૂપિયા 27,18,000ના વિદેશી દારૂ અને ટ્રક મળી કુલ રૂપિયા 37,30,000ના મુદ્દામાલ સાથે ટ્રક ચાલક રવિન્દ્ર યાદવ, રહેવાસી હરિયાણા, તેમજ રાજેશ જાટની અટકાયત કરી પૂછપરછ હાથ ધરતા દારૂનો જથ્થો ગુડગાંવ હરિયાણાથી લઈ આવ્યા હોવાનું અને વડોદરાની આસપાસમાં ખાલી કરવાનો હોવાની માહિતી સાંપડી હતી. એલસીબી પોલીસ અન્ય જિલ્લાઓમાં વહન થતા વિદેશી દારૂને ઝડપી પાડવામાં સક્ષમ છે, ત્યારે ભરૂચ શહેર જિલ્લામાં ચાલતા આવા કારોબાર પર રોક લગાવવામાં કેમ નિષ્ક્રિય જોવા મળે છે તે ચર્ચાનો વિષય છે.